દાહોદમાં વિજયાદશમીના પર્વની ઉજવણીમાં 70 ફૂટ ઊંચા રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું, જેમાં શિવશક્તિ ગ્રુપના સભ્યો સહિત હિન્દુ આગેવાનો અને અગ્રણીઓ હાજર રહ્યા. વહેલી સવારથી જ ફરસાણની દુકાનો ઉપર જલેબી, ફાફડાની ખરીદીમાં લોકોની ભીડ ઉમટી પડી હતી. રાવણ દહન માટે રેલવે કોલોની અને સિદ્ધેશ્વર સોસાયટીમાં તૈયારી પૂર્ણ કરી હતી. વિજયાદશમી એટલે સત્ય ઉપર સત્યનો વિજય. દાહોદમાં હર્ષોલ્લાસ સાથે તહેવારની ઉજવણી કરવામાં આવી હતી અને ઠેર ઠેર રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારે સી સાઈડના પંટાગઢમાં વિશાળકાય 70 ફૂટ ઊંચો રાવણના પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. તેમાં શિવશક્તિ ગ્રુપના સભ્યો તેમજ હિન્દુ આગેવાનો સહિત અગ્રણીઓ હાજર રહ્યા હતા. શિવશક્તિ ગ્રુપના યુવાનો એક મહિનાથી પોતાની જાતે મહેનત કરી અને આગ્રાથી આવેલા કારીગરોના સાથથી વિશાળ પૂતળું બનાવ્યું હતું અને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરી પૂતળાના અંગોમાં અલગ અલગ પ્રકારના ઇલેક્ટ્રિક ફટાકડાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભવ્ય આતશબાજી અને જય શ્રી રામના નારાથી જયઘોષથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સૌપ્રથમવાર તબક્કાવાર ઇલેક્ટ્રિકલ ફટાકડા ફોડી ત્યારબાદ પૂજા અર્ચના કરી મસાલ વડે આગ લગાવી પૂતળા દહન કરવામાં આવ્યું હતું. પરેલા સાત રસ્તા વિસ્તારમાં પણ ભવ્ય રાવણના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. ભવ્ય પૂતળા દહનના કાર્યક્રમને નિહાળવા મોટી સંખ્યામાં અને લોકો ઉમટી પડ્યા હતા. જલેબી, ફાફડાની મીજબાણી માણી અને દશેરા પર્વની શહેરવાસીઓએ ઉજવણી કરી હતી. તો બીજી તરફ શહેરના તરફ સિદ્ધેશ્વર સોસાયટી, ગુજરાતી વાડ, પરેલ વિસ્તારમાં, ગોદી રોડ, ગોવિંદનગર જેવા વિસ્તારોમાં રાત્રિના સમયે રાવણ દહન કાર્યક્રમ યોજાયો હતો.
શ્રી રામ માતાજીના 10 દિવસની આરાધના પછી આજે વિજયાદશમીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે શિવશક્તિ ગ્રુપ સીસાઈડ પરેલ ખાતે. અને આ વર્ષે શિવશક્તિ ગ્રુપ દ્વારા રાવણનો ઊંચાઈ છે 65 ફૂટ અને એને બનાવવા માટે 40 કારીગરો આગ્રાથી બોલાવવામાં આવ્યા હતા. ભારે મહેનત બાદ એને બનાવવામાં તૈયાર કરવામાં આવ્યો છે. અને સાથે સાથે આપણે જોઈ શકો છો, હજારોની પબ્લિકમાં સંખ્યા જોવાવાળી આવી છે. રેલવેના બ્રિજ પણ નવો બન્યો છે, એ પણ આપણા દાહોદની જનતા માટે નવાઈની વાત છે. અને સાથે સાથે પોલીસ સ્ટાફનો પણ ખૂબ ખૂબ આભાર છે આવવા માટે. અને સાથે સાથે આ ભવ્ય આતિશબાજી પણ શિવશક્તિ ગ્રુપ દ્વારા રાખવામાં આવી છે. ને મારું નામ ભુરિયા દીપેશ મોહનભાઈ.
સુરેશ કાપડિયા, દાહોદ.